મિત્રો, આપણે અત્યારે Halvad market yard માં છીએ. આજે તારીખ થઈ છે 17/4/2025 અને અત્યારે Halvad market yard માં સૌથી વધુ વરિયાળીની સાથે એરંડા અને જીરુની પણ આવક થઈ રહી છે. પરંતુ હવે એરંડા જે છે એ એરંડાની પણ 25,000ની આસપાસ, 25,000 મણની આસપાસ જે આવક છે તે આવક Halvad market yard માં નોંધાઈ રહી છે. એરંડાના બજાર ભાવની વાત કરીએ મિત્રો, તો 1180થી 1210 રૂપિયા સુધીનો જે કંઈ આજનો એટલે કે તારીખ 17/4/2025નો ભાવ જે છે તે બોલાઈ રહ્યો છે. તેની સાથે એરંડાનું બજાર આવતા દિવસોમાં સુધરે એવું પણ હાલ અત્યારે લાગી રહ્યું છે. તેની સાથે વરિયાળીના બજાર ભાવની પણ વાત કરીએ, જીરુના પણ બજાર ભાવની વાત કરીએ, એમાં જે કંઈ બજાર છે એ એમણામ સ્થિર છે. એમાં કંઈ લાંબો કે વધુ કંઈ એવો કંઈ ઘટાડો થયો નથી, વધારો થયો નથી. અત્યારે અહીં એરંડાની જે કંઈ હરાજી થઈ ત્યાં આગળ આપણે છીએ અને એરંડાનો ભાવ જે છે એ 1180થી 1210 રૂપિયા સુધીનો જે છે એ આજે 17/4/2025ના રોજ હરાજીમાં બોલાયો છે. તેની સાથે વરિયાળીનો ભાવ પણ 2100થી 2800 અને 2850 રૂપિયા સુધીનો પણ બહુ સારી હોય તો બોલાય છે વરિયાળીનો ભાવ. અને જીરુનો ભાવ જે છે એમાં પણ કંઈ છે નહીં, 4500થી 4800 રૂપિયા સુધીનો જે કંઈ ભાવ છે એ ભાવ બોલાય છે. એટલે એમાં કંઈ સુધારો છે નહીં. વચ્ચે 5200એ પહોંચી ગયું હતું, પણ એ એક બે દિવસ સુધી રહ્યું હતું, બાકી કંઈ પછી છે નહીં. હમણાં મેં ભાવ જે છે એ સ્થિર છે. પરંતુ એરંડાનું જે બજાર છે એ આવતા દિવસોમાં સુધરશે એવું હાલ અત્યારે લાગી રહ્યું છે, કારણ કે વેપારીઓ પણ સ્ટોક કરી રહ્યા છે. એટલે એરંડામાં 150થી 200 રૂપિયાનું બજાર જે છે એ સુધરે એવું હાલ અત્યારે લાગી રહ્યું છે. એક ખેડૂત આપણી સાથે છે, આપણે એમની સાથે થોડીક વાત કરી. શું નામ તમારું? શું નામ તમારું?
મારું નામ જયેશભાઈ જીવણભાઈ, પીપળાથી.
કયા ગામથી આયા? શું લાયા જયેશભાઈ? આ બાજુ કેટલા થયા?
એરંડા. એરંડાથી અમારે આપણા ગંગારામભાઈના 89 મણ થયા અને મારા કંઈક ઓછા રહી ગયા, 74 મણ જેવા થયા. 74 મણ ને 10 કિલો.
શું ભાવ આવ્યો? ભાવ શું આવ્યો?
ગંગારામભાઈના એરંડાના ભાવ 1192 આવ્યા અને મારા 1185 આવ્યા.
આ બાજુ આવતા રહો. એમ
હા, 8-10 દી પહેલા ભાવ સારા હતા, અત્યારે કંઈક બજાર ઘટી છે.
એવું છે.
હા,
આમ કેટલુંક બજાર હોય ત્યાં લગી વાંધો ન આવે?
1200 1250 તો એવું હોવા જોઈએ ને.
સમજી ગયો.
1500 નીચે ભલામણ.
હા, એવા હોય
હા, 1200 1250 તો છે જ અત્યારે.
પણ અત્યારે તો આપણે નથી, આજ કોઈને ન થાય, 1210 ન થાય.
1210 રૂપિયા. આવો આ બાજુ આવો, આ બાજુ આવો,
હું 20-25 રૂપિયામાં. હા, ભલે કામ પૂરું કરો પૈસા ઘડીક વાર લઈ.
આવતા રહો આ બાજુ.
તમે
લીધું લીધું. આવો. શું તમારું નામ શું?
મારું નામ દિલીપસિંહ દેવડિયા. હા હા, અમે એરંડા લાયા હતા.
દેવડિયા થયા. શું લાયા તમે? કેટલા થયા?
એરંડા થયા લગભગ 125 મણ જેવા થયા.
એવા થયા. શું ભાવ આવ્યો?
હા, 1195 રૂપિયા, 90 રૂપિયા એવા.
એટલે
આજ એરંડા અમે 2 મહિના પહેલા લાવ્યા હતા, પહેલી વખતે કાઢ્યા ત્યારે 1295 આવ્યા હતા, 1300 રૂપિયા આવ્યા હતા. હવે આજે 100 રૂપિયા નીકળી જાય.
હા,
હકીકતમાં તો 1500 નીચે પોહાય જ નહીં ખેડૂતને.
બરોબર.
આવા લોખંડના ભાવ હોય, આવો ડીઝલ બધું તમે ખાતર બિયારણ તમે ગણો તો એડાને તમે મણ ખાલી કિલો એક લેવા જઈજો, બિયારણ કેટલા રૂપિયા લે? એના ત્રણ ગણા.
એટલે એવું
આપણ એવો અમે ભલે પણ કંઈક એવા એના ભાવ હોય, આવા ને આવા ભાવમાં ન અમને પરવડે જ નહીં. 1500 નીચે ન પોહાય.
આવતા દિવસોમાં થોડુંક એરંડામાં બજાર સુધરે એવું લાગે છે.
એ તો હવે સુધરે કે ઓલું થાય તો શું ખબર પડે. હવે આમાં તો હવે વેચી દીધા, પણ અમે તો આ રાખવાની હોય, પૈસા જોતા હોય, બધું જોઈને હવે અમે તો ક્યાં રાખી શકીએ?
એવું વેચી દીધા પછી શું?
અને રાખીને પછી આ ના રહે તો અમે તો સામે વ્યાજ ચડતું હોય ને.
બરોબર.
હા, વ્યાજ ચડતું, સામે મજૂરને દેવાના, સામે પાછું બીજું બિયારણ કપાનું, હર આંકવાના, બધા ડીઝલના ખર્ચા થાય થાય જ ને.
એવું.
હા, એટલે આમાં કાંઈ ન વરે સમજે. આ તો એ બીજી કોઈ વસ્તુમાં કંઈ વળતું નથી. તમે જો વરિયાળી સિવાય કઈ ભાવમાં કંઈ હોય તો કયો. હમણાં મુખ્યમંત્રીનો વિડીયો અમે જોયો હતો, એને એવું કહેતા હતા કે ભાઈ મોંઘવારી વધારી હોય તો ખેડૂતને ભાવ દેવા પડે, અને એ કંઈક વિપક્ષને કે આવું કહે ને એવું ગણિત અમારે ક્યાંથી ભેગું કરવું? તો પણ વિપક્ષ એવું કહે ને ફલાણા આમ કે એવા ઊંધા કાન અમને પકડાવવામાં. તો અમારે જે ખાતરના ભાવ તમે ઘટાડો, ડીઝલના ભાવ ઘટાડો, અમને લોખંડ તમે લેવા જાઓ તમે 100 100 રૂપિયાનો કિલો અમારે નટબોલ આવે, ખાલી આટલા તરે અને 100 રૂપિયાનો કિલો લે.
હમ
અમે આ 50 રૂપિયાનો કિલો દઈ આ કડે એડાની બધું 50-60 રૂપિયાનો કિલો થયું, ઘઉં 20 રૂપિયાના કિલો થયા, 25 રૂપિયાના કિલો થયા. પાણીની બોટલ તમે લેવા જાઓ તો 20 રૂપિયા લે.
હમ
હા, તમે વિચાર તો કરો અમારે ક્યાં શું કરું ખેડૂતને? અમારે કઈ છોકરા વાંહે છોકરા બધા અમારો ઘર હાંકવાનું હોય, તમે અમારી વસ્તુ બીજી જોતી હોય એ બધે તમે મોંઘવારી ઘટાડો તો અમને પોહાય લ્યો.
હમ એટલે આ એરંડાનો ટૂંકમાં 1500 લગીનો ભાવ હોય તો.
1500 નીચે પોહાય જ નહીં. અને એકેય વસ્તુના ભાવ જ નથી, સેનાય વસ્તુના ભાવ જ નથી. વરિયાળીને એકના ભાવ એ માપે કહેવાય. અત્યારે આવા ભાવ હોવા જોઈએ. મોદી સરકાર એમ કહે કે ડબલ આવો કરી દઈશ, ડબલ શું? અમે અહીંયા ઓલાને ગોળે સિંધરીના નાડા પહેરે એવા ખેડૂત થઈ ગયા છે. ખેડૂતને આ ખેડૂત કે જુગાર રમતો નથી ને, એક વસ્તુના ભાવ આવે ને 10 વસ્તુના કંઈ ન આવે. આ હું જમીન અત્યારે ખેડૂત કેટલો વેચવા ઊભા થયા. આ હમણાં ડબલ ભાવ આવશે, ડબલ ખેડૂતની કિંમત કહી દો, માલનો ડબલ ભાવ આવશે ત્યારે ખેડૂત પાસે જમીન જ નહીં હોય.
બહુ વેચાય.
ત્યારે બધા મોટા પાયે જમીન હોય છે તો એ બધા ડબલ લઈ છે ઉપજું.
નાનો ખેડૂત નહીં લે.
હા, ના, આ મોદી જ કહેતા હતા કે અમે ભાવ કે એસીમાં બે નહીં નક્કી કરીને અમે બધાનું સર્વે કરશું ને આમ કરશું. શું સર્વે? અમે એ કોઈ ભાજપના વિરોધી નથી, પણ આ ભાવ આપો એમ કઈ સમજી ગયા ને. અમે ભાજપમાં જ છીએ એવું આપણે નથી કહેતા કે અમે કઈ કોંગ્રેસને ભાજપને આપને, પણ તમે કંઈક વ્યાજબી કંઈક કરો. આની વાંહે ખેડૂત વાંહે કેટલું માણા નભી ખાય. દેશ ખેડૂત ખેતી પ્રધાન દેશ છે, બરાબર? તો ખેડૂત કંઈક આગળ આવશે તો દેશ આગળ આવશે. આ તો ખેડૂત હજી તમે જુઓ, બધા ખેડૂત તમે પૂછો ને તો એમ જ કહે છે 1200 કે 1250 આવવા જોઈએ, પણ 1250માં સરવાળો એને કર્યો શું વરે? અને અમારે એક મહિનાની ઉપજ જાતી હોય ને તો અમે એક મહિનો તો ઘરના રોટલા ખાઈને કામ કરી લઈ, કે 12-12 મહિના ઘરના રોટલા ખાઈને નો કામ થાય. હમણાં આ કે ફોર્મ ભરો નર્મદાના, કે ફોર્મ ભરવાના પૈસા લ્યો, એટલે આમાં ફોર્મ નથી ભરતા તો કઈ રૂપિયો વધતો નથી. હવે ફોર્મ ભરો, હમણાં કે હમી કરવાની, અત્યારે ક્યાંય રિપેરિંગ કામ હાલતું નથી.
હા, કેનાલો બંધ કરી કે રિપેરિંગ કરવા માટે?
રિપેરિંગ કામ હાલે તમે જોયું, અને રિપેરિંગ કર્યું હોય તો આવા સાધનો ડમ્ફરો આવ્યા, આ બધું થઈ ગયું. હિટાચી તમે 15 દિવસ ગમે ત્યાં તમે ઓલું કરી શકો, સફાઈ ગમે થઈ જાય, 15 દિવસ થઈ જાય. ખેતીની ઉપજ આ તલ અત્યારે વાવેતર થયું તો કેટલી માણસ ખેડૂતને ઉપજ આવે. અને ખેડૂત આ ગધો થાય વાંહે કઈ વળતું નથી કાંઈ. આ તો તમે એને સરવાળે ઘરે તમે જોઈજો, કોકના ખેડૂતના ઘરે જઈજો, હા, કે શું એને તમે નરિયું બદલાયું પૂછજો એને. એને કે તમે નરિયું બદલાય, તમે એને ઘરનું જોઈજો કે એને ઘરે આજ જ્યાં 10 વર્ષ પછી શું એની પોઝિશન હે.
એને આપણે તો આ બાજુ ખેડૂતો બધા બાગાયતી ખેતી બાજુ વૈરા છે, દાડમ ને એ બધું વધારે વાવે, લીંબુ જામફળ વાવે, આ બધું. તો એ બાજુ થોડાક વરો તો, કારણ કે આમાં નથી મળતું તો એ બાજુ કંઈક વળતે એમ.
અમારા દેવળિયા ગામમાં દાડમ કેટલા વાવ્યા, જેટલા દાડમ વાવ્યા એમાં લગભગ 25% કમાણ, 75% દેણા કરીને જમીન વેચી છે, 5-10 વીઘા વેચાણી. હજી તમે સર્વે કરજો, તમે તો દાડમ વાય એને દેવળિયામાં ઘણા દાડમ વવાણા, બરોબર? એને તમે સર્વે કરજો કેટલા જણા, 100 જણા વાયા, એમાં 25 કમાણા, 75 જમીન ઓછી કરી. 3-3 વર્ષ લઈ કઈ ઉપજ આવે નહીં, ઘરનું ખાવું ભાઈ પછી કે 20 રૂપિયા ભાવ, 50 રૂપિયા ભાવ. ઓણ તો ઉત્પાદન જ નથી કાંઈ. હા, ઓણ ઉત્પાદન નથી એટલે ભાવ છે, ઓણ કઈ ફાલ જ નથી પકડાણો. કપામાં તમે જુઓ તો 5-5 મણ કપા થયા.
તમે કેટલા વીઘાની ખેતી કરો? તમે કેટલા વીઘાની ખેતી કરો?
અમે 150-200 વીઘાની ખેતી કરીએ, એટલે થોડું ઘણું એમાં કઈ જે ટૂંકું ખેતી 25 ખેતર 25 વીઘા જમીન 20 વીઘા વાળાને કઈ વરે જ નહીં. એ તો વરો વરો દેણામાં ગરતો જાય. સીસી આપીને આપે, સીસી પણ વ્યાજવા લઈ લઈને તો ખેડૂત શું કરવાનો? એ સીસી વધારે 50 5 લાખ કરી દીધી, પણ એ તો હું તમે કર્યું તો દેણું
આપે હે, કારણ કે ગૃહમંત્રી કહેતા ઓલા હું આપણા કૃષિ મંત્રી,
હા, શું કહેતા હતા?
વગર વ્યાજની 5 લાખ
પણ વગર વ્યાજ પણ દેણું વધે ને અમને તમે ભાવ આપો, અમારા પૈસે અમે ઊભા થઈ એવું કરો. તમે વ્યાજ આપી કે મફત તમે સહાય અમે તમારી કાંઈ નથી જોતી, તમે અમને ઊભા થાય એવું કંઈ કરો. અમે આખી જિંદગી વહી જાય ખેતીમાં ને ખેતીમાં, દહકા દહકા વરે તમે જોઈજો ખેડૂતના ઘરમાં શું ફેરફાર છે. આજ જે 2-2 3-3 4-4 લાખના ટ્રેક્ટર હતા, 10-10 લાખના ટ્રેક્ટર છે, લાખ રૂપિયા 50,000 સબસિડી આપી, એમાંય તમે આખા ગામમાં ખેડૂત જો 5 ને સબસિડી, પછી તો એમને બેઠા હોય.
અત્યારે એરંડાનો 1100 થી આજની બજાર ભાવની વાત કરી તો 1180 થી 1210 સરેરાશ આ ભાવ છે.
1210 સરસ, બરાબર.
તો આજથી 5 વર્ષ પહેલા કેટલો હતો?
આ પણ ત્યારે હતો અમે 700-800 રૂપિયા હતા, અમે એમ નથી કહેતા 1000 રૂપિયા હતા, 1000 રૂપિયા હતા, 200 વૈધા, પણ સામે બીજું કેટલી મોંઘવારી વધી
આટલા વૈધા વૈધા 5 વર્ષ ખાલી એ નહીં. એટલે આમાં 200 રૂપિયા મણી કે વૈધા, તો ખાતર ત્યારે કેટલા ઠેલી આવતી?
200 વૈધા. હા, 1000 રૂપિયામાં લગભગ અમે 5 વર્ષ પહેલા વેચ્યા, લ્યો ને 1000 રૂપિયામાં 5 વર્ષ પહેલા વેચ્યા હતા.
યુરિયા ખાતરની ઠેલી કેટલા આવતી?
ત્યારે 200 રૂપિયાની આવતી, અત્યારે એના 300 રૂપિયા ઉપર લે અને એમાં હારે કંઈક ને કંઈક પોરવે, બીજું પોરવે ને વાતું કરે, ફલાણું નથી દેતા, ઢોકણું નથી દેતા. આ કહેવાનું જુદું છે અને કરવાનું જુદું છે.
અમે એમ કે નથી વેચતા તો એને શું નથી ખબર નથી વેચતા. અને અત્યારે તો જે આધુનિક યુગ છે, બધે મોબાઈલ એ બધી ખબર પડી જાય ક્યાં શું હાલે છે. અમે એમ કહી કે આમ બણગા ફૂકી કે આમ થાય ને તેમ થાય, એમને ઘરે બેઠા ખબર પડી જાય ખેડૂતને શું આ વધે છે કે ખેડૂતને શું આ થયું કે આની વાંહે દે કે નથી દેતા ઘરે બેઠા. આ તમે ભ્રષ્ટાચાર જુઓ તો કેટલા રૂપિયા નીકળ્યા, નોકરિયાતોને વધતું જાય વધતું જાય, ભ્રષ્ટાચાર એટલો વધતો જાય. અમે ક્યાંક જઈ કઈ કઢાવવા જઈએ સીધા 100 રૂપિયા 500 રૂપિયા સીધા અડે અમારે.
એવું?
હા, ગમે તમે જઈજો અને બધાને ખબર છે, એમને ખબર છે, બરોબર. આ દારૂ વેચે ને એ એક દીમાં કે 2 મહિનામાં એનો કલર બદલી જાય. તમે જોઈજો, એ 6 મહિના દારૂ વેચે ને તો એને ઘરે તમે જોઈજો ને આમાં ખેડૂતના ઘરે એની જમીન તો છે જ ને એની પાસે કરોડની 10 વીઘા હોય 10 લાખ ગણી તો કરોડની મિલકત તો છે ને, એની મિલકતનું કંઈક તો વળતર મળવું જોઈએ ને. એને એનો પગાર નથી છૂટતો, એ આખો દી અહીંયા જાય ને એનો 25,000 પગાર નહીં છૂટતો હોય. તમે ગણતરી કરજો અને એવા સર્વે તમ તાર કાઢો તમે બીજા પાસે. અમે એમ નથી કે તમે કંપની પાસે કઢાવો, ચૈણાનો ભાવ તમે જોવો શું છે. હવે એમાં અત્યારે ઓલો સર્વે લઈને આવ્યા છે કે એમાં ચૈણા વાયા નથી ને ઓલા માં નથી વાયા. અમે ફોર્મ ભર્યા બધું અહીંયા ફોર્મ ભર્યા બધા ખેડૂત હળવદ આવે, વળી લાઈનમાં રહી, વળી અહીંયા 500 હજારનો ખર્ચો કરી, વળી અત્યારે એમ કે સેટેલાઇટમાં, એટલે સેટેલાઇટમાં તમે ભૂમાફિયાને ગોતો, તમે આ બધા દારૂ વેચે એને ગોતો, સેટેલાઇટમાં ખેડૂને નથી ગોતવા. ભલા માણા ખેડૂતો જગતનો તાજ છે, એ મરી જશે ને તો વાંહે કંઈ નહીં વધે.
હા બસ, હા, કારણ કે જો આ રીતના
હા, એમ કે એમાં સેટેલાઇટનો ઉપયોગ તમે જ્યાં કરવાનો ત્યાં કરો. હવે ખેડૂતે આ ખેતરમાં નહીં તો ઓલા એને સર્વે નંબર નો ખબર હોય કેમ આ ઓલા કે ફોર્મ ભરવા વાળા કે આ લખ્યું તો એ બે ત્રણ જે કાઢે એ દઈ દીધા હોય તો કે એ તમારું ન ગણાય, આમ ન ગણાય.
એટલે જે
એટલે ગમે ત્યાંથી કાપવાની વાત છે, ખેડૂતને ગમે ત્યાંથી કાપવાની વાત છે, પણ પછી અતિ વસ્તુ નકામી. સમજ્યા? આ કેટલા 2-3 વર્ષથી કાંઈ વળતું નથી.
આ વેદના બોલાઈ બધી.
હા, હું એમ કહું. અને વેદના જે આ બધા નાનો ખેડૂત રહ્યો ને કાંઈ એ તમે જોવો ને મજૂરી ઓછું કામ કરે છે, એથી ઓલાને ગોળે જ્યાં એરું ઝાપટામાં હાથ નાખી રાત દી નાકા વારે, અને જ્યાં હું અહીંયા કૂવામાં પડે આ તે મોતના ઓલામાં ને તો એને દાડી નથી પડતી. તમે આ સર્વે જે કંપનીઓ કરે એમાં તમે જોવો છો ને ખેડૂતને કેટલી દાડી પડે, એને એની જમીન કરોડ રૂપિયાની મિલકત લઈને બેઠો હોય, મોટરસાઇકલના પેટ્રોલ બધું વાપરે, બધું રાતે 12 વાગે 4 વાગે ઉપડે, 1 વાગે થતા 1 વાગે ઉપડે, લાઇટ પાવર કે ગમે કંઈક પાવાનું હોય બરોબર, તો એને એ રીતે વળતર મળવું જોઈએ એમ કહી. હા, આ રાજકારણી તમે જુઓ તો તમે હમણાં 6 મહિના ખાલી જો તાલુકાનો થયો હોય કે ગમે થયો, તમે 6 મહિના નહીં 2 મહિનામાં તમે જોઈજો એનો કલર, હા તરત બદલી જાય.
તરત બદલી જાય.
એ ક્યાંથી લાવે પૈસા કે ક્યાં કમાવા જાય કયો હાલો.
હા, તે
એટલે મોદી સાહેબને કઈ તમે આમના માગશો તો પછી આમાં ફેંકાઈ જાય, સમજી? આ બાપ ઓલા દાદા સરકાર કે મોંઘવારી આમ ને તેમ ને, મોંઘવારી વધે તો વધવા દેવી પડે. એમાં નો 20 રૂપિયાના કિલો 25 રૂપિયાના કિલો ઘઉં હોય કે આ ચણા તમે જુઓ તો શું ભાવ 50 રૂપિયાના કિલો. હા, એ તમારે ચણા 12 મહિને જોઈ કેટલા? આ પાણીની બોટલનો 25-25 20-20 રૂપિયા તમે દઈ દે બરોબર. આમાં હોટલોમાં ખાવા જાય તો અહીંયા કણ તરત રૂપિયા દઈ દે, અહીંયા મોંઘવારી નથી નડતી.
એરપોર્ટ ઉપર તો અહીંયા રોટલીના હારી હોટલ હોય 25 રૂપિયા રોટલીના એકના.
હા હા હા, અને હા, હું એમ કહું 20 રૂપિયાના 25 રૂપિયાના કિલો ઘઉં તમે વિચાર તો કરો, આજ કેટલા વર્ષથી એકને ભાવ છે. આ લોખંડના નટ બોલ કે હું તમને કહું ડીઝલ જરાક આવે એક આટલું લીટર એક અમારે ટ્રેક્ટરમાં પારવું ન હાલે નહીં, એક ખેતરથી ઘરે ન પહોંચે, એના 100 રૂપિયા 90 રૂપિયા છે.
હમ
અને ટ્રેક્ટરના ભાવ તમે જુઓ તો અત્યારે કેવા 10-10 લાખ રૂપિયા, 8-8 લાખ રૂપિયા ભાવ.
હમ
એટલે ખેડૂતને નથી પોહાયું, સમજ્યા? આમાં તમે આ ભાવ, આ તો ખેડૂતો કઈ બોલી શકે? અને આ કિસાન સંઘ ને ઓલું સંઘ ને ઓલું સંઘ ક્યાં હોઈ ગયા? હું એમ કહું, ભલે ગમે કિસાન સંઘ તો શું તમે અહીંયા ચોટી કઢવા બેઠા હો?
મુદ્દાની વાત કરી તમે. હા,
કિસાન સંઘને હું કહું નાબૂદ કરી નાખાય, જોતું જ નથી. તો આ એને પ્રશ્ન ઉપાડવાનો, અમારે પ્રશ્ન ન ઉપાડવાના હોય.
એને તમે જો એક ઈ વાત કરી ને તમે સાંભળો દરબાર, તમે કીધું ને કિસાન સંઘ, પછી ભાજપ કોંગ્રેસ આપ કે બીજી ત્રીજી ગમે પાર્ટી છે એમાંય પાછા કિસાન મોરચા હોય છે.
હા હા, કાંઈ નો આવે, હું એમ કહું. હા હા, એવું હોવું જ ન જોઈએ.
એટલે તમને ખબર છે અત્યારે આપણા હળવદમાં ભાજપ કોંગ્રેસ કે આપમાંથી કિસાન મોરચામાં પ્રમુખ કોણ, તમને ખબર?
હા, ના મને નથી ખબર ને કોઈ દી ક્યાંય આયા નથી જરાક ક્યાંક. ખાલી હાલો તમે મીડિયા વાળા ન લેતા એને ખાલી મોબાઈલમાંથી ક્યાંક તો જાહેરાત કરી જોઈએ ને કે આપણે આવું ભાવ હાટું આમ કરજો.
કિસાન સંઘના એના કોણ કોણ પ્રમુખ છે?
ના કાંઈ ખબર નથી હવે શું હોય આ બધા આના ધૂતારા ભૂતારા બધા ભેગા થયા હવે એમાં હું આમાં કરી હવે એમાં. નકા કિસાન સંઘને આ બોલવું જોઈએ. અમને ખેડૂતને તો શું હોય કે જ્યાં દોરે ત્યાં હાલો જાય. એ ખેડૂતને અત્યારે જો આ તમે ગમે ને પૂછો, બધા દાંત કાઢતા કાઢતા હુતા હુતા આવી જાય, એને પૂછજો કે હું વાંય વહીતું તોય દાંત કાઢતા હોય.
અમે તો એ જોવી અને હમણાંથી તો આમ ચાલુ કર્યું, દરરોજ આવી હરરાજીમાં ભાવની બતાવી, ભાવ ઓછા આવ્યા હોય તો એની મોજમાં હોય, કારણ કે હવે આખી જિંદગી ખેતી જ કરવાની, હરખા ભાવ ન મળતા હોય તો ક્યાં લગી ટેન્શનમાં રહેવાનું.
હા હા હા, બરાબર. હા હા, હું એમ કહું. હા હા, ક્યાં લગી રહેવાનું એ હું તમને કહું. હવે ખેડૂતને શું એક નજર છે કે ખેતી ખેતર હે 10 વીઘા વેચી દ્યો, એ જિંદગી કાઢ, પણ વાહેલી પ્રજાનું શું એ વિચાર્યું છે? હવે ખેડૂતને નજર અત્યારે તમે જો કેટલા ખેડૂત ખેડૂત કોઈ જમીન ન લઈએ કે વીઘો ન લઈએ કે ખાલી વેચીને પછી શું કરે, ભાગમાં રાખવા માંડે, આ ઉધડ રાખવા માંડે.
બહુ બહુ ઓલા પૈસા આવે ને, પૈસા પ્રધાનમંત્રી મેકલે તો એ આપણા એક સાંસદ એવું કહેતા હતા કે એ પૈસાની જમીન ખેડૂતો લે.
હા હા, બે લઈ લે, સાચી વાત. સાંસદ ને કઈ તમે, હું તમને એમ કહું બોલે હું કરે હું એ વસ્તુ તમે જો આ તમને કહું સેટેલાઇટ તમારે ક્યાં ઉપયોગ કરવાના ને ક્યાં ઉપયોગ કરો છો? પછી અમે દેશના જ છીએ કે અમે કઈ પાકિસ્તાનમાંથી નથી આવ્યા કે અમને આખી જિંદગી ગધા કરી કરીને ઓલાને ગોળે ખેડૂતને બજાકરાને લૂંટ લેવા લૂંટ લેવા એમ કહી અમે સમજ્યા. બાકી તમે આખું જગત જોવે કલર કેનો શું આવે છે. તમે અત્યારે હમણાં જોડી જાઓ રાજકારણમાં, ગમે પક્ષમાં જોડી જાઓ એટલે તરત તમે પૈસા વાળા લ્યો. આ જે મહેનત કરીને કમાય એને કઈ નહીં, તમે જોઈજો આખી જિંદગી એક વાય લુંગીને વાય ફાર્યું લે છે, બીજું કાંઈ લે છે નહીં.
સાચી વાત, ખરેખર
હા, એટલે કંઈક વધવું જોઈએ એમ. આપણે બીજું કંઈ આપણે કોઈ સરકારને કંઈ કહેતા નથી, પણ જો દેશ આગળ આવશે ને તો ખેડૂત આગળ આવશે તો દેશ આગળ આવશે. આપણો ખેતી પ્રધાન દેશ છે. આ વિદેશમાં બધે ગાયું રાખીને આપણા કરતા આગળ વહી ગયા ને આ કારખાનાની ઓલી કહે કે ફલાણે ઢુકણે આમ ને આમ, એટલે ગાયું આપણા દેશની લઈ ગયા ને એ જો સુખી થતા હોય, ડોલર સામે રૂપિયો ફલાણો કરી દઈશું, ઢુકણો કરી દઈશું, કાકા એ બધા ભૂખે મરી ગયા એમ કયો. આ બધા ખેતી વેચી ખેડૂત આ તો ઠીક દાડિયું કરતા થઈ ગયા ખેડૂત લગભગ. અને ખેડૂતની જમીન એ છે કે જમીન વેચીને પૈસા વાળો થયો ખેડૂત, કોઈ તમે ગામમાં ક્યાંય થયો ગયો અને હોય 10 જણા ખેતીમાં સુખી થયો એ સુખી ન કહેવાય.
ઘણી જમીનો વેચાય.
બરાબર ને? 100માં 10 આમાં શું થયું હોય કે મેં એક વસ્તુ વાઈ, વરિયાળી ઓણ વાઈ, તો મારે ઓણ દાણિયો લાગી ગયો, પણ એ કેટલા ખેડૂતમાં કેટલા દાણિયા લાગ્યા તમે એ ટકાવારી કાઢો ને. વાંહે બધા 90 ખેડૂત મરી ગયા, 10 ખેડૂત સુખી થયા, તો 10 જણા લઈને ફરવા એમ હાલે? બધી વસ્તુના ભાવ સમતોલ હોવા જોઈએ. આના 1500 નીચે એડાના પોહાય નહીં. તમે તુવેર ચણા બધું જોવો તો શું હે? અને પાછા એમને ખરીદી કરવી ને ટેકાના ભાવમાં, એમાં એ બોલો હજી આ વાંકલા વેલા કરે. અને કપાનું ઓલું કરી દેશું તેમ કરી દેશું, કપા બરી ગયા સર્વે કરશું. શું ગામના ના આવ્યું કયું? હાલો, કપામાં શું આવ્યું? 2000માં જમીન ખરીદી લેશું. હવે 2000માં જમીન ખરીદે? <laughs> આ તો બધી બનાવટની વાતો છે. અને સરકારને કંઈક જાગો. અમે તમારા ઉપર વિશ્વાસ મૂક્યો એનું કારણ એવું નથી કે તમે ગમે એમ કરીને આમ કરો એમ. ધૂતવા વેળા મૂકો, ભ્રષ્ટાચાર મૂકો. એ તમે જુઓ તો ઘરે કરોડો રૂપિયા નીકળે. ઓલા જે જજ રે એના ઘરે એટલા રૂપિયા નીકળે. વિચાર તો કરો તમે.
એ તો કે કોક બીજું મેકી ગયું ખબર નથી.
હા, બીજું મૂકી દીધું. હવે આ ખેડૂતને તો હું તમને કહું, ખેડૂતને તો આવું પૈસા દેવાનો વેત નથી કોઈને. હવે તો એ ખેડૂત પાસે ભ્રષ્ટાચાર કરો, પૈસા તો દેવા પડે ને, એનો વેત નથી કે કદાચ કઈ કામ હોય ને તો એ ખેડૂત પાસે નથી થાય.
એવું.
આ તમે થાંભલાનું નહીં જોતા હતા, આ થાંભલાના ઓલા સાહેબો હાવ નિર્જા માણા કે વળતર કે આ પછી દઈશું, એટલે કપા કાઢીને બરી ગયા.
હા, થાંભલા.
બીજી વાર આવ્યા શિયાળામાં તો કે વળતર હજી કપાનું નથી આપ્યું. હાલા જમીન અમારી, બધું અમારું, એવી રીતે વળતર હાલે? તમે જે નુકસાન કર્યું એનું તો વળતર દ્યો. તો કોઈ આ આપણા જે ધારાસભ્ય છે એને થોડુંક સમજવું પડે. આ બીજા જે ફેંકાઈ જાય એવી રીતે આમને પછી તો વારો ઈ જ આવે. નો બોલે ખેડૂત.
એટલે ખેડૂત સામે.
આ ખેડૂત કંપની જ નકરી જો જો કરવાની. આપણે એમ નથી કંપનીનો, જો કંપની ભલે થાંભલા નાખી જાય, થાંભલાની જરૂર છે આપણે એમ કહી, પણ ખેડૂતનો કપાનું એક રૂપિયો નુકસાન નતું આવ્યું. મેં જોયો તમારો વિડીયો કે હવે અમારા સાહેબ નક્કી કરશે ને આમાં હું એવું જ કરે, અમારો સાહેબ ઓલા આવશે ને ઓલા આવશે એમ કઈ ધકાઈ દે. એક હિન્દી આવે ને એક બીજા આવે ને તો આ ખેડૂતને તમારે બધા હિન્દી બોલતા ફાવે નહીં, તો વળી બીજા સાહેબ આવે, વળી બીજી નવી ગાડી લઈને આવે, વળી કંઈક સારી ગાડી લઈને આવે, અમે એની વાંય ફરી તો એ ત્રીજા આવે, એમને એમ કહીને ગોટાળા કાઢ નાખ. પણ કોઈ સરકારને ધ્યાન આપવું પડે કે ખેડૂત કયા રસ્તે હાલે એમ.
ઓકે, એટલે કોઈ પણ મણીકું મિનિમમ 1500 ની આસપાસ હોય ત્યાં લગી વાંધો ન આવે.
હા, અમુક આપણે એમ નથી કે આ ચણા હોય તો 1200 1400 1300 1400 હાલે. પછી આ તુવેર પોર 2000 રૂપિયા વાયા, અત્યારે તો 1200 રૂપિયા ભાવ. અમે કઈ જુગાર રમવી કે અમે ઓલું કરી કે અમારે જીયા પૈસા, એવું અમારે એવું થાય. લ્યો, અમે જુગાર રમવા જઈએ એમ થાય કે આજ પૈસા જીયા અને 12 મહિનાના જીયા. મહિનાના જાય તો કોઈ વાંધો નથી, મહિના તો અમે એનો રરી ખાઈ હાલો. 12 12 મહિનાના પૈસા જાય તો અમારે 12 મહિનાનો ખર્ચો કાઢવો કેવી રીતે? હા હા, અને ખેડૂત માટે આપણે બીજું કાંઈ એવું નથી કે.
ખરેખર તમારી જે રજૂઆત છે અને હા ખેડૂત માટે, એટલે
અને કિસાન સંઘને તમે ખાસ કહી કે આ તમે કિસાન સંઘ આ ભાજપ કોંગ્રેસ નો કરો, એમાં વળી ભાજપ કેટલા સંઘ કિસાનના? એક જનરલી હોય તો બરોબર કે ભાજપ વાળા કે અમારું કિસાન સંઘ, કોંગ્રેસ વાળા કે અમારું કિસાન સંઘ, ઓલા આપ વાળા કે અમારું કિસાન સંઘ, એ બધાના કિસાન સંઘ. પણ આ ખેડૂતનું શું છે? ખેડૂતમાં કોઈ આવતું નથી, ખાલી નામ જ રાખીને ખાલી વહીવટ જ કરવાના.
ખેડૂતના નામે સંગઠન બનાવે ને હોદ્દા લે ટૂંકમાં.
હા, ખેડૂતના નામે સંગઠન કરીને ખાલી ઓલા મત પડાવવાના ને એવું બધું કરવાનું.
સાચી વાત.
હા.
તો મિત્રો આ ખેડૂત હતા ને એને તમે સાંભળ્યા, કારણ કે આ એમની વેદના છે એ મિત્રો બોલે છે. ખાસ અત્યારે આપણે અહીં Halvad market yard માં જે એરંડાની હરાજી જે જગ્યાએ થઈ આપણે ત્યાં આગળ હતા અને એરંડાનું બજાર જે છે તે આવતા દિવસોમાં સુધરે એવું થોડુંક લાગી રહ્યું છે. હાલ અત્યારે 1180થી 1200 રૂપિયા સુધીનો જ ભાવ જે છે એ ભાવ બોલાય છે. વરિયાળીનો આજનો બજાર ભાવ 2100થી 2800 રૂપિયા સુધીનો બોલાણો છે. જીરુનો બજાર ભાવ છે એ જીરુનો તો એનો 4500થી 4800 રૂપિયા સુધીનો બોલાય છે. તો આ હતા મિત્રો આજના હળવદ માર્કેટ યાર્ડના મુખ્ય જે કંઈ ત્રણ જણસીઓ છે એના બજાર ભાવ. બાકી બીજી પરચુરણને આવતું હોય ખેડૂત સાથે પણ વાત કરીએ. વરી પાછા આવતીકાલે મળીશું ને આવતીકાલે કઈ કઈ જણસીઓનો કયો ભાવ છે એ જણાવીશું. ખેડૂતો સાથે વાત કરશું, વેપારીઓ સાથે વાત કરશું. આભાર મિત્રો, અમારી સાથે જોડાયા તમામ.